બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના નેકારિયા ગામની એક યુવતીનો ઇંસ્ટાગ્રામ પર વીડિયો વાયરલ કરતા થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. મૂળ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના નેકારિયા ગામની એક દલિત પરિવારની મહિલાનો ઇંસ્ટાગ્રામ પર વાવ થરાદ જિલ્લાના ભાભર તાલુકાના કોતરવાડા ગામના બે યુવકો સાથે વીડિયો વાયરલ કરવા બાબતે બોલાચાલી થતાં થરા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી મુજબ ભોગ બનનાર મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં વિક્રમ ચૌહાણ અને પ્રવીણ ઠાકોર રહેવાસી કોતરવાડા, તાલુકો ભાભર અને વિક્રમજી સોલંકી રહેવાસી મીઠા, તાલુકો ભાભર તથા બીજા ઈસમો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી ડીસા નાયબ પોલીસ અધિક્ષક તપાસ સત્ય હકીકત બહાર લાવે તે જરૂરી છે. જો કે હાલમાં તો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર ઉપર શેર કરવામાં આવતા અભદ્ર ભાષા અને અભદ્ર ફોટો વિડીયોઝ પર સાયબર ક્રાઇમ દ્વારા કડક વલણ અપનાવવામાં આવે તે જરૂરી છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
નમસ્કાર, મારું નામ હેતલબેન વાઘાભાઈ પરમાર છે. મારું ગામ નેકારિયા, તાલુકો ઓગડ અને બનાસકાંઠો જિલ્લો. મારી સાથે અમુક લોકોએ મારી સમાજ વિરુદ્ધ અને મારા ખરાબ રીતે વીડિયો અપલોડ કરેલ અને અભદ્ર ભાષા મારી જાતિ વિરુદ્ધ લખેલું અને ખરાબ રીતે મને અપમાનિત કરેલ, એવા લોકો સામે મેં કાલે થરા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી કરેલી છે. તો આવા લોકો સામે કાયદેસરના કાર્યવાહી થાય એવી હું માંગ રાખું છું અને આવા લોકોને કાયદેસર એમની સજા થવી પડે અને મને ન્યાય મળવો પડે, કારણ કે અન્ય કોઈ બેન દીકરી સાથે આવું ના બને એવી હું માંગ કરું છું.